કાલે ચૂંટણીનું પરિણામ છે ત્યારે ઇન્ડિયા ગઠબંધનથી કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી ગુજરાતમાં કેટલી બેઠકો પર બાજી મારશે તે વિષય પર ચર્ચા કરવા આપણી સાથે isudan gadhavi સર જોડાઈ ગયા છે. સર, તમારું સ્વાગત છે નિર્ભય ન્યૂઝમાં.
ખૂબ ખૂબ આભાર.
સર, જે બેઠકો ગુજરાતમાં આપના જે બે ઉમેદવારો ઉભા રાખ્યા છે, તમે એ બે બેઠકો વિશે તમારું શું કહેવું છે?
બિલકુલ, આમ તો અમે શ્યોર છીએ કે આ બેઠકો અમે જીતીશું. ભરૂચના પણ બુથ લેવલના આંકડા અમે ચકાસણી કરી છે, ભાવનગરના પણ અમે બુથ લેવલના આંકડા ચકાસ્યા છે અને ખૂબ સારું મતદાન આમ આદમીના પક્ષમાં થયું છે. સાથે સાથે આમ તો એક્ઝિટ પોલ છે એ સંપૂર્ણ સાચા નથી હોતા, પરંતુ ચિતાર થોડું આપી દેતા હોય છે. તો તમે જોયું હશે કે ચાણક્ય એક્ઝિટ પોલમાં પણ ગુજરાતમાં આમ આદમી પાર્ટીની બંને સીટો બતાવી છે. અમને પૂરો વિશ્વાસ છે કે આમ આદમી પાર્ટી છે એ બંને સીટો મજબૂતાઈથી જીતશે. સાથે સાથે ઇન્ડિયા ગઠબંધનની બીજી સીટો પણ અમે ગુજરાતમાં જીતવાના છીએ એવો આશાવાદ પણ છે. સાથે સાથે અમને પૂરો એટલા માટે વિશ્વાસ છે કે અમે જે રીતે મહેનત કરી છે, જે રીતે લોકોમાં રોષ હતો, મોંઘવારી, બેરોજગારી અને ભાજપ જે રીતે તાનાશાહીની દિશામાં વધતું હતું, ખેડૂતો પરેશાન હતા, કર્મચારીઓ પરેશાન હતા, યુવાનો બેરોજગારીને કારણે પરેશાન હતા, આદિવાસી સમાજ પરેશાન હતો,
સાથે સાથે ક્ષત્રિયનો વિરોધ પણ હતો.
ક્ષત્રિયોનો જે વિરોધ છે આખી ચૂંટણીને ફેરવી નાખી એવું હું કહીશ. એ જે પોલિટિકલ લીડર તરીકે પણ એમ સાથે સાથે હું એટલું ચોક્કસ માનું છું કે ક્ષત્રિય સમાજ છે એ લીડર કોમ્યુનિટી છે, એ લીડ કરતી હોય છે. ગામમાં બે આગેવાનો રહેતા હોય તો એનું આખું ગામ માનતું હોય છે, એ સ્થિતિમાં હોય. ત્યારે ક્ષત્રિય જે સમાજે જે મને ખબર છે, આમ તો સામાન્ય રીતે બે ત્રણ વર્ષથી ચૂંટણીમાં આવ્યો છું, ગામમાં જઈએ એટલે ઘણી જગ્યાએ એવું થાય કે ભાઈ વાડીમાં રૂપિયા આપો, બૂથનો કઈ રીતે કરશો, છેલ્લે છેલ્લે બૂથવાળા હોય બેસી જાય સામેવાળાના. ક્ષત્રિય સમાજના એવા ગામો હતા, મને જે લિસ્ટ આવ્યું છે એમણે એવું કર્યું હતું કે તમારે ધક્કો ખાવાની પણ જરૂર નથી, બૂથમાં પણ પોતે બેઠા, બૂથ સાચવ્યું પણ પોતે, બોગસ પણ ન થવા દીધું. એટલે મને લાગે છે કે આ બધા પરિબળો છે એ ખૂબ એક્ટિવલી કામ કર્યું છે. બીજું હું એ કહીશ કે ક્ષત્રિય સમાજનું આંદોલન છે, ઘણા લોકો એવું માને કે કદાચ કેટલીક સીટો ભાજપ જીતી જાય તો ઘણા એમ માનતા હોય કે તો એવું નથી. ક્ષત્રિય સમાજનું આંદોલન છે ને સૌથી મોટું રોલ ભજવશે તાલુકા જિલ્લા પંચાયતમાં.
નગરપાલિકાઓમાં જ્યાં બારસો થી પંદરસો ની લીડથી હાર જીત થતી હોય છે, ત્યારે ભાજપના ત્યાં સુપડા સાફ થઈ જશે. અને એટલા માટે જ ભાજપ છે ડેમેજ કંટ્રોલમાં પડી છે હજી પણ. પણ ક્ષત્રિય સમાજ ખાતા
તો સર, તમારા મતે તો તમારા મતે ક્ષત્રિય સમાજનો વિરોધ લોકસભાની ચૂંટણીમાં અસર નહીં કરી શકે, કેમ કે એક્ઝિટ પોલના આંકડાઓ જે પ્રમાણે કહી રહ્યા છે?
હું એમ નથી કહેતો અસર નહીં કરી શકે. જો એ લોકો ચાર લાખની લીડની પાંચ લાખની લીડની વાત કરતા હતા, એની હવા નીકળી ગઈ. એ લોકો ગામમાં જઈ નહોતા શકતા. ક્ષત્રિય સમાજના ભાજપના જે આગેવાનો છે એ અંદર ખાને ડરી ડરીને કામ કરવું પડ્યું છે. કામ ભાજપ તરફી કર્યું છે, ભાજપના આગેવાનો છે, સમજજો. જે લોકોને ભાજપે ટૂંકમાં કઠપુતળી બનાવી દીધા છે એ લોકોએ કામ કર્યું છે ભાજપ માટે. પણ સૌથી મોટી વસ્તુ કે લોકસભા છે ને અઢાર ઓગણીસ લાખની સીટ હોય છે, એટલે કદાચ કોઈ સીટ ઉપર એક લાખ હોય, પચીસ હજાર હોય, પચાસ હજાર હોય, એટલું અસર ન કરી શક્યું હોય, સમજો તમે, તો એનો અર્થ એ નથી કે ક્ષત્રિય સમાજના આંદોલનની અસર નથી થઈ. સમજી લેજો તમે, ક્ષત્રિય સમાજની આંદોલનની અસર સો ટકા થઈ છે એ. અને આગામી સમયમાં જે મેં એટલા માટે કીધું કે આનું માર્જિન બહુ ઓછું હોય, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, મહાનગરપાલિકા, નગરપાલિકાઓમાં બબે ત્રણ ત્રણ પંદરસો પાંચસો થી હાર જીત થતી હોય છે. ત્યારે ભાજપના સુપડા સાપ જો આ સમાજ કન્ટિન્યુ જો રોષે ભરાઈ રહ્યો, માતાજીઓ જે ક્ષત્રિય સમાજની રાજપૂતાણીઓ છે એ વિરોધમાં રહી, તો આ લોકોના સુપડા સાફ થઈ જશે.
સર, ચૈતર વસાવા માટે તમે આટલું કેમ્પેન કર્યું, બધું કર્યું, પરંતુ જે એક્ઝિટ પોલના આંકડાઓ છે તે મનસુખ વસાવાને જીતાડી રહ્યા છે. સર, ત્યાંનું શું કહેશો?
દેખો, બધા છે એ એક્ઝિટ પોલ સાચા નથી હોતા. બીજું કે ચાણક્યએ સ્પષ્ટપણે કહ્યું છે, ચાણક્ય સિવાયનું પણ એક છે જે બે બે સીટ આમ આદમી પાર્ટીની જીતમાં દેખાડે છે અને જીત જીતમાં દેખાડે છે એના પાછળ જો મહેનત અમે અમે મજબૂતાઈથી કરી છે. મહેનત મહેનતમાં તમે જોયું હશે કોઈ કચાશ અમે છોડી નથી. ન અરવિંદજી હોય, ના અમારી લીડરશીપ છે, માનનીય ગોપાલભાઈથી માંડી અમારા વર્કિંગ પ્રેસિડેન્ટ, અમારા મહામંત્રીઓ, અમારા એક એક કાર્યકર્તા, અમારા ઇન્ડિયા ગઠબંધનના કાર્યકર્તા, હું તમામનો તહે દિલથી આભાર માનું છું કે એમણે જે કામગીરી કરી છે. ઉમેદવારો નહીં તો એવું હોય કે પાર્ટીમાં ઘણી જગ્યાએ એવું હોય માત્ર ઉમેદવાર લડતા હોય, માનો ચૈતરભાઈ અને ઉમેશભાઈ નહોતા લડતા માત્ર, અહીંયા આખી પાર્ટી, આખું ઇન્ડિયા ગઠબંધન, આખા વ્યક્તિઓ, લોકો, આદિવાસી સમાજ પોતે લડતું હતું. અને એટલા માટે હું કહું છું કે આમ આદમી પાર્ટીનો એક એક કાર્યકર્તા સાહેબ ચોંટી ગયેલો. મને ખબર છે પોતાના ખર્ચે અંકલેશ્વર, ભરૂચ, ભાવનગરમાં પોતાના ખર્ચે રહે. સવારથી જે લિસ્ટ લીડ અમે આપીએ, લિસ્ટ અમારું પ્રદેશ કક્ષાનું નેતૃત્વ, એ ગામોમાં જાય, ગામોમાં પ્રચાર કરે, ડોર ટુ ડોર કરે, પોતાના ખર્ચે જમે, આવા કાર્યકર્તા માત્ર આમ આદમી પાર્ટીમાં મેં જોયા છે. ગજબ. ઇન્ડિયા ગઠબંધનના કાર્યકર્તાઓએ પણ ખૂબ મહેનત કરી છે. એટલે મને પૂરો વિશ્વાસ છે કે ઘણી જગ્યાએ એક્ઝિટ પોલ છે માત્ર તારણ આપતા હોય, ઘણા પ્રકારમાં એક્ઝિટ પોલ ખોટા પણ પડતા હોય છે. છતાંય મેં જોયું કે ચાણક્ય સહિતના એક્ઝિટ પોલે ગુજરાતમાં બે બે આમ આદમી પાર્ટીની બતાવી છે અને ઇન્ડિયા ગઠબંધનની સીટો પણ અમે જીતવાના છીએ ઘણી બધી. ગુજરાત કાલે આવતીકાલના અત્યાર સુધીમાં બહુ આશ્ચર્યચકિત પરિણામો આવશે.
સર, આ વખતે ઇન્ડિયા ગઠબંધનથી તમે જે ઉમેદવારો ઉતાર્યા તે ટક્કર આપે એવા ઉમેદવારો હતા. આ વખતે ઉમેદવારોની પસંદગી ઘણી સારી હતી ઇન્ડિયા ગઠબંધન ઇન્ડિયા ગઠબંધનમાંથી. તો સર, તો પણ જે એક્ઝિટ પોલ છે તેના આંકડાઓ ભાજપને વધારે સીટો અપાવી રહ્યા છે. સર, શું કહેશો?
હું એવું માનું છું કે વર્ષોથી ભાજપ છે એ ગુજરાતમાં સામ દામ દંડભેદની નીતિ અપનાવે છે, નાણાં ખૂબ પાણીની જેમ વાપરે છે અને ઘણા લોકો, વિશ્લેષકો પણ, એક્ટિવિસ્ટ વિશ્લેષકો, અમે જયારે બેઠા હોઈએ ત્યારે એમ કે isudanભાઈ અમને લાગે છે પ્રજામાં ખૂબ રોષ છે, પણ ખબર નહીં ભાજપ અત્યાર સુધી હાર્યું નથી ને એટલે અમારી હિંમત નથી કે અમે કહી શકીએ કે ભાજપ હારશે. અને આવું એટલા માટે થાય છે, સત્તાધીશ હોય ને, માન લો બે હજાર ચારમાં ઇન્ડિયા સાઇનિંગ હતું, તમને ખબર હોય તો અટલ બિહારી વાજપેયી અને અડવાણીજી, ત્યારે એક્ઝિટ પોલે એવું બતાવ્યું કે અડવાણીજી આવે છે, વાજપેયીજી આવે છે, ન આવ્યા. બે હજાર ચૌદમાં મોદી વેવ આટલું મોટું હોવા છતાંય પૂર્ણ બહુમતની સરકાર બનશે એવું એક્ઝિટ પોલ એકે નથી બતાવતું. એટલે આ બધું એક તારણ હોય છે. આપણે ખબર છે આપણે સેમ્પલ કેટલા લેતા હોઈએ, હજારોમાં સેમ્પલ હોય, જ્યારે વોટર છે અઢાર થી વીસ લાખ. એટલે પરિણામો બહુ આશ્ચર્યચકિત આવશે. બીજું તમે કીધું કે ઉમેદવારો પસંદગીમાં આ વખતે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી બંને ઉમેદવારી પસંદગીમાં ખૂબ કાળજી રાખી છે. અમે અમારી બનતી કોશિશ મેં અને શક્તિભાઈએ કરી હતી, અમારું શીર્ષ નેતૃત્વ અમને માર્ગદર્શન આપતું હતું અને લોકલ લીડરશીપમાં નીચેથી પણ અમે ખૂબ મિટિંગો કરી, નામો મંગાવી અને કામ કર્યું છે. મહેનત તો ખૂબ કરી છે, આશા પણ ખૂબ છે. પછી જનતાનો જે ચુકાદો આવે એ શિરમાન્ય ઉપર આવશે.
સર, પરિણામ આવે પછી લોકો EVM સાથે ચેડા થાય તેવું કહેતા હોય છે, પાર્ટીના ઉમેદવારો કહેતા હોય છે. સર, તમે શું કહેશો?
ભાજપની નિયત સાફ નથી. તમે જુઓ, ચંદીગઢમાં છત્રીસ મત હતા, ભાજપે એવા એક ગુરુ ઘંટાલને બેસાડી દીધો રિટર્નિંગ ઓફિસર, અને સીસીટીવીમાં એ પકડાણો, ચેકા મારે છે, ચેકા માર્યા પછી મત રદ કરે છે. એમાં સિમ્પલ હતું, છત્રીસ માંથી બહુમતી આમ આદમી પાર્ટીની ઇન્ડિયા ગઠબંધનની હતી, છતાંય ભાજપનો મેયર બેસાડી દીધો. ચંદીગઢ જેવા મેયરમાં જો આ કરતા હોય છત્રીસ મતમાં, તો આ નેવું સાડા નેવું કરોડ મતદારો છે અને ભાજપની નિયત ઉપર સહેજ પણ મને વિશ્વાસ નથી. તમે વિચાર કરો, ભાજપ એવું છે કે અડવાણીજીને પણ જરૂર ન હોય તો વેતરી નાખ કદ પ્રમાણે. સગા કોઈના બાપનું નથી ભાજપ. જે લોકો સત્તા ઉપર બેઠા હોય એ પોતાની મનમાની કરે. અત્યારે ભાજપના ધારાસભ્યો મંત્રીઓનો નથી ચાલતો. વિચાર કરો તમે, મને કોઈ મંત્રી બતાવે કે એક કામ કરો ઈસુદાનભાઈ, હું ખેડૂતનું દેવું માફ કરી બતાવો, હાલો, તાકાત જ નથી બિચારાનું. બોલી જાય તો બીજે દિવસે એની કહી દે કે ભાઈ તારે રાજીનામું આપી દેજે. એટલે ભાજપની નિયત ખરાબ છે. એટલે આ જો છત્રીસ મતમાં કરતા હોય તો ગોટાળા તો આ કરે જ. મોકો મળવો જોઈએ અમને. અમે એલર્ટ તો ખૂબ રહ્યા છીએ, બાકી તો મથરાવટી આમની બહુ મેલી છે.
તો સર, તમા તમારું કહેવું છે કે ભાજપની નીતિ જે છે તે નિયત સાફ નથી. સર, તમારી કોઈ ખાસ રણનીતિ મતદાન ગણતરીના દિવસે?
બિલકુલ, મેં ગઈકાલે પણ અમારી, હું દિલ્હી હતો, આજે જ પહોંચ્યો છું. ગઈકાલે મેં કોન્ફરન્સ કોલથી મિટિંગ લીધેલી હતી. આજે પણ સવારે અમે મિટિંગ મેં કરી છે. તમામ સંગઠનને આદેશ પણ આપ્યા છે. તમામ સત્તર સી ફોર્મ સાથે એજન્ટોની આજે ટ્રેનિંગ પણ રાખી દીધી છે. તમામ સત્તર સી ફોર્મ અને EVM ના આંકડા ક્યાંય પણ ગડબડ લાગે તો અમે વકીલોની ટીમ પણ મેં એનાત કરવાનું લીગલ ટીમને પણ આદેશ કર્યો છે. ભરૂચમાં પણ મજબૂત વકીલોની ટીમ હાજર રહેશે, ભાવનગરમાં પણ રહેશે, ગાંધીનગરમાં પણ રહેશે, જેથી કરીને તુરંત એ ટીમ છે એ ચૂંટણી પંચને ફરિયાદ કરી અને મતગણતરી રોકી શકાય. એટલે અમે બનતી કોશિશ અમારી કરી છે. આજે તમામ સંગઠનો, અમે અને અમારા શીર્ષ નેતૃત્વ ગોપાલભાઈ, અમે બંને આજે અમારા વર્કિંગ પ્રેસિડેન્ટ, સંગઠન મંત્રી, સંગઠન મહામંત્રી મનોજભાઈ ને જવાબદારી ભરૂચની આપી છે. તેઓ દિલ્હી હતા, આજે ભરૂચ પહોંચી જશે. અને સાગરભાઈ રબારી પણ આજે એ દિલ્હી હતા, આજે ભાવનગર પણ પહોંચી જશે. ત્યાં રાજુભાઈ સોલંકી છે અને ઉમેશભાઈ અને ચૈતરભાઈ સાથે પણ મારી વાતચીત થઈ અને તમામ ટ્રેનિંગની વ્યવસ્થાઓ કરી અને સંપૂર્ણપણે ક્યાંય કચાશ ન રહે, ક્યાંય ગડબડ લાગે, ક્યાંય મતગણતરીમાં આંકડામાં કંઈક ફેરફાર આવે તો એ તમામ બાબતે અમે અમારી બનતી કોશિશ અમારી ચકાસણીની કરીશું અને તમામ સંગઠનને એલર્ટ કરી દેવામાં આવ્યું છે. અને જરૂર પડીએ ક્યાંય અમને ગડબડ લાગી તો મતગણતરી રોકાવીશું પણ ખરા, અને જો ચૂંટણી આયોગ ક્યાંય ગડબડ અથવા તો અધિકારીઓ છે પોતાની મનમાની કરી તો અમે એ સાખી પણ નથી લેવાના.
સર, તમે કહ્યું તેમ કે ભાજપની નિયત સારી નથી. સર, એ સેન્ટેન્સ પર થોડુંક પ્રકાશ નાખશો સર, કે કઈ રીતે તમારા મતે નિયત સારી?
એ નિયત એટલા માટે સારી નથી, મેં કીધું એમ કે એમણે બધા ખેલ કરે. જુઓ તમે, એમને ઇન્ડિયા ગઠબંધન આવ્યું એટલે ઇન્ડી ગઠબંધન બોલાવે, પોતાનું એનડીએ કહે. કેમ ભાઈ ઇન્ડી ગઠબંધન તમે અહીંયા કહો તો એ પેલો એનડી ગઠબંધન કહેવાય, એનડીએ શું કામ કહો છો? એક વસ્તુ. બીજું કે ઇન્ડિયા ગઠબંધનને તોડવા માટે એમણે મહારાષ્ટ્રની સરકાર તોડી, તમે જુઓ, નરેન્દ્રભાઈ મોદીનો ભાષણ છે કે સિત્તેર હજાર કરોડનું આ કૌભાંડ કર્યું અજીત પવાર. પાંચ દિવસ પછી અજીત પવાર ભાજપમાં જોડાય છે, એ ભાજપના સપોર્ટેડમાં થઈ જાય છે. શિંદે ભાજપમાં સપોર્ટેડમાં થઈ જાય છે. હેમંત બિસ્વા અત્યારે કૂદી કૂદીને જે આસામમાં રખડે ફરે છે, એ એમને તપાસ સોંપાણી, ઈડી સીબીઆઈ ગયું એટલે ઠેકડો મારીને ભાજપમાં વયા ગયા. ચંદીગઢમાં મેં કીધું એમ છત્રીસ મતમાં ગડબડો કરી. તમે જો અરવિંદ કેજરીવાલજીને જેલમાં નાખીને પાર્ટી તોડવાની કોશિશ કરી, એક મંત્રીને રાજીનામું અપાવ્યું, એક સાંસદ અને એક ધારાસભ્ય છે એમને રાજીનામું અપાવ્યા, બીજા ન ગયા. એટલે આમની નિયત બહુ ખરાબ છે, આને દેશથી પડી જ નથી. એને ખબર છે કે ઇલેક્ટ્રોનિક બોન્ડના રૂપિયા આવ્યા છે, ઇલેક્ટ્રોનિક બોન્ડના સાડા આઠ હજાર કરોડ, અને લખી રાખજો, ભૂલથી પણ ભાજપ આવી ગયું તો ફરીથી ઇલેક્ટ્રોનિક બોન્ડ કાયદેસર કરશે, સુપ્રીમ કોર્ટના આદેશને પણ ઉલટા કરી નાખશે, કારણ કે હજી બીજા વીસ હજાર કરોડ રૂપિયા પડ્યા, એટલે વીસ હજાર કરોડમાં પછી આખા વિપક્ષને ખરીદવાની કોશિશ કરશે અને પછી કોઈ ચૂંટણી જ નહીં આવે. એટલે આ નિયત બહુ ખરાબ છે. ઈશ્વર બચાવે આ દેશને, બાકી આ ભાજપના બે લોકોના ચુંગાલમાંથી દેશ બચી શકે એવી સ્થિતિમાં નથી.
સર, એક્ઝિટ પોલના આંકડા કહી રહ્યા છે કે ગુજરાતમાં BJP છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો ઉપર બાજી મારશે, ત્યારે સર તમને શું લાગે છે, ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવારો એ કંઈક ઢીલાશ મૂકી?
હું આઠ મહિના પહેલા જયારે ચૂંટણી પહેલા શરૂઆતમાં મેં નિવેદન કરેલું કે ઇન્ડિયા ગઠબંધન અંતર્ગત ચૂંટણી લડાશે ગુજરાતમાં અને છવ્વીસ માંથી છવ્વીસ નહીં જાય. હું હજી પણ ફર્મલી છું, છવ્વીસ માંથી છવ્વીસ નહીં જાય. અને જો આ પ્રજા છે, પ્રજા એટલી રોષે ભરાયેલી છે. માન લો કે સુરત કાંડ થયું પછી સુરતમાં ભાજપને લાવ્યા તો ભાજપે શું કર્યું? હરણીકાંડ, બોટકાંડ કર્યું વડોદરામાં, તોય ભાજપને લાવ્યા એટલે ભાજપે રાજકોટ કાંડ કર્યું, ગેમ ઝોન. પેટ્રોલ છે એ સાઠ રૂપિયા હતા, પછી જેમ જેમ ભાજપની સરકાર આવતી ગઈ એમ ભાજપ વધારતું ગયું. પ્રજાને જો જો જાગૃત પ્રજા હશે તો સો ટકા ભાજપને ભગાડી દેશે. માની લો કે પ્રજાને આ રાજકોટ ગેમ ઝોન જ કાંડ જ ગમતા હોય તો એનો કોઈ બીજો ઈલાજ પણ નથી. પણ છતાંય હું હજી એમ કહું છું, જોજો તમે, હું એમ નથી કહેતો કે પ્રજાની ભૂલ છે, હું એવું કહીશ કે પ્રજાને મૂર્ખ બનાવવામાં ભાજપ છે એ માહિર છે. એટલે કોશિશ ખૂબ કરી છે, પણ આ વખતે પરિણામ છવ્વીસ માંથી હું એમ કહું છું બે હજાર ચાર કે બે હજાર નવ જેવું પરિણામ આવશે.
સર, ચૂંટણી સમયે જ તમારા જ કોંગ્રેસના જ ઉમેદવારોએ પક્ષ પલટો કરવો અથવા બીજી પાર્ટીમાં જોડાઈ જવું, સર તેના ઉપર શું કહેશો?
આમ આદમી પાર્ટીમાં તો નથી બન્યું એકચ્યુઅલી, ઇન્ડિયા ગઠબંધન અંતર્ગત એમાં હું કોમેન્ટ કરવા હું સક્ષમ નથી, કારણ કે સ્વાભાવિક છે કે હું અમારું ગઠબંધન છે ચૂંટણીના અનુસંધાને છે, સંગઠનને અનુસંધાને હું અમે દખલગીરી બહુ કરતા નથી હોતા. પણ એક વાત એ છે કે સાહેબ, આઠ હજાર બસો બાવન કરોડ રૂપિયા ઇલેક્ટ્રોનિક બોન્ડના ભાજપને આવ્યા ને, એ ખેલ કરવા માટે નથી આપ્યા. આઠ હજાર કરોડ રૂપિયા મારા ખેતામાં નાખી દો, કે ભાજપનો બહાર નો રહી જાઓ, મંત્રીઓ લઈ આવો, ભાજપના મંત્રીઓ આમ આદમી પાર્ટીમાં હું જોઈન કરાવી દઉં, આઠ હજાર બસો કરોડ રૂપિયા મને આપી. પ્રજાને આ લોકો મૂર્ખ સમજે છે શું? પ્રજા નથી ખબર પડતી કે રૂપિયા ફેંકો ને તમાશા દેખો. આજે તમે જોજો શિંદે ને અજીત પવાર ગયા છે, શું હાલ થાય છે મહારાષ્ટ્રમાં, જિંદગીમાં એની એની કેરિયર ખતમ થઈ ગઈ છે. એટલે પ્રજા બધી ખબર પડે છે. આજે જાય છે એ મફતમાં નથી જતા, પાંચ પાંચ દસ દસ પચીસ પચીસ કરોડના સોદામાં જાય છે. અને જે લોકો ભાજપના, મને એમ કહો, હાર્દિકને કેવી ગાળો દેતા હતા ભાજપ વાળા, એ જ હાર્દિકની ખુરશી સાફ કરી અને એ જ હાર્દિકના સન્માનો કરતા હતા. એટલે ગાભા મારુની હાલત બિચારાની બહુ દુઃખી છે. અને હું નથી કહેતો, એ ભાજપના જ નેતાઓ કહે છે કે અમારા ગાભા મારુઓને આ જરૂર છે. સમજ્યા તમે? તમે એના ટ્વીટ જોઈ લેજો. એટલે આ બધા જો જોડ તોડથી કરવાનું હોય, મેં તમને કીધું કે આઠ હજાર બસો કરોડ મને આપી દો, ભાજપનો એક પણ ધારાસભ્ય મંત્રી બહાર નહીં આવે આમ આદમીમાં.
સર, તમે કહ્યું તમે કહ્યું કે ક્ષત્રિય આંદોલનની અસર ઘણા અંશે દેખાય છે, પરંતુ એક્ઝિટ પોલના આંકડાની પ્રમાણે ક્ષત્રિય આંદોલનની અસર નથી દેખાઈ રહી સર.
નહીં. જો હજી એમ કહું છું કે માની લો કે આમાં પરિણામમાં બહુ અસર ન દેખાય, તો એવું નહીં માનવાનું ક્ષત્રિય આંદોલનની અસર નથી થઈ. ક્ષત્રિય સમાજની જે વોટિંગ છે એ લોકસભા દીઠ લાખ, ક્યાંક એસી હજાર, ક્યાંક સવા લાખ એની આસપાસ રહ્યું છે. બરોબર છે? તમે જુઓ કે અઢાર થી ઓગણીસ લાખની સીટ હોય છે લોકસભાની, તો એને પ્રમાણમાં ક્ષત્રિય સમાજે ખૂબ રોલ ભજવ્યો છે, ખૂબ અસર રહી છે. આ લોકોની હવા નીકળી ગઈ ચારસો પાર ને પાંચ લાખની લીડ ને ચાર લાખની લીડ ને દસ લાખની લીડ ને, પણ એ સંપૂર્ણ લોકસભા ઉપર ક્ષત્રિય સમાજની આખી લોકસભામાં આઠ દસ લાખ ક્યાંય નથી. પણ જે હવે જે આવશે, તાલુકા જિલ્લા પંચાયત આવશે, નગરપાલિકા મહાનગરપાલિકામાં આવશે, એમાં ક્ષત્રિય સમાજ ભાજપને સુપડા સાફ કરી દેશે, લખી રાખજો. એક ભાજપનો તાલુકા જિલ્લા પંચાયતનો જીતવા નહીં દે. મને ખબર છે આ સમાજ છે ને એ પોતાના અસ્તિત્વ ઉપર આવે, પોતાની માતા બેન દીકરીઓ ઉપર, તો આ સમાજ ક્યારેય ચૂપ નથી બેસતો. એના દાખલા છે કે જ્યારે જ્યારે પોતાની માતા બેન દીકરીઓ નહીં, બીજાની માતા બેન દીકરીઓ માટે ક્ષત્રિય સમાજે, રાજપૂત સમાજે માથા આપ્યા છે. તો આ તો ચૂંટણી છે.
અને ભાજપને એને ખબર નથી, એમણે જે છત્રીસ સમાજ સાથે વેર કર્યો છે અને પછી છત્રીસ સમાજના આગેવાનોને ફોડવાની કોશિશ કરવાની, ડરાવવાની કોશિશ કરવાની, ધમકાની, એના કરતા ઉલટાનું નીચે જે ગ્રાઉન્ડ ઉપર જે યુવાન છે, જે યુવતી છે, જે છત્રિયાણી છે, એ બહુ રોષે ભરાય છે. અને આ તો એ સમાજ છે કે કા મરજો કા મારજો, પીઠ ન દેખાડજો લગાર, મારી સૈયર મેળું મારશે, આ તો કાયર કેરી નાર. પોતાનો પતિ યુદ્ધમાં જતો હોય ને તો એ સાફો પહેરી કેસરિયા કરાવડાવી ચાંદલો કરીને મોકલે અને પછી એમ કે પાછું ના આવતા, ભાગી ન આવતા, એને મેણા માટે થઈને કહેતા હતા. વિચાર કરો તો પતિને મરવા માટે જે મોકલી શકતી હોય ક્ષત્રિયાણી, એની આબરૂ ઉપર આ લોકો ભાજપ વાળા હાથ નાખે. તમે જોજો સત્યાવીસમાં ભાજપનું નામનું નિશાન નહીં હોય. પણ આ ચૂંટણીમાં એટલી અસર ન લાગે એનો અર્થ નથી છવ્વીસ ઉપર કે છવ્વીસે છવ્વીસ ઇન્ડિયા ગઠબંધન જીતી જાય તો જ અસર દેખાય, એવું નથી. મેં કીધું બીજા કારણો ગણાવો.
સર, જ્યારે પણ વિપક્ષ હારે છે તો EVM સાથે ચેડા થયા તેવા પ્રકારના આક્ષેપો કરતા હોય છે. સર, કયા પ્રકારના ચેડા થતા હોય છે, કઈ રીતે ચેડા કરતા હોય છે એ અમને કહેશો સર?
આમ તો EVM ચેડા થાય એના પુરાવા નથી, પણ એક પુરાવો તમને આપું જે અદ્ભુત છે. જે મેં પહેલા પણ કીધું કે ચંદીગઢમાં ચૂંટણી હતી, છત્રીસ મત હતા, છત્રીસ મત હતા અને એમાં રિટર્નિંગ ઓફિસર ભાજપ વાળાને બેસાડી અને ભાજપના મેયર બનાવી દીધું. પછી સુપ્રીમ કોર્ટમાં કેસ ગયો અને સુપ્રીમ કોર્ટે એને ખખડાવ્યા ત્યારે કીધું કે આ મેચ ગડબડ કરી છે, બરાબર, વોટિંગમાં કાઉન્ટિંગમાં મેચ ગડબડ કરી છે. અને સુપ્રીમ કોર્ટે ગેરબંધારણીય કીધું. પછી એને ત્રણ આમ આદમી પાર્ટીના ફોડી ગયા, કોણ કોર્પોરેટરો ત્યાં સુધી. પેલા મેયર બનાવી દીધો ખોટી રીતે, પછી આમ આદમી પાર્ટીના ત્રણ કોર્પોરેટરો હતા એને જોઈન્ટ કરાવડાવ્યો, એટલે ફરીથી ચૂંટણી થાય એટલે પોતાની બહુમતી થાય. પણ સુપ્રીમ કોર્ટે સારું કીધું કે એને કીધું કે તમે જ ગડબડ કરી છે, આ જ મેયર બનશે, આમ આદમી પાર્ટીનો મેયર બન્યો. એટલે પછી જે બે ત્રણ ગયા હતા એમાંથી બે પાછા આવી ગયા મારે ત્યાં. આ તો બધા કેવા હોય, ફરતા બાજા હોય. હવે સમજજો કે જો છત્રીસ વોટમાં સુપ્રીમ કોર્ટે દાખલ કરી એને કબૂલ્યું કે અમે ગડબડ કરી છે ભાજપે, અને આખા દુનિયામાં થૂ થૂ થયું કે લોકશાહીનું હનન ભાજપ કરી રહ્યું છે એવું દુનિયામાં થયું, બરાબર. તો એ સીસીટીવીમાં કે જ છે. તો આનાથી મોટા પુરાવા શું હોય શકે?
સર, ધોળકામાંથી ઓકે
બીજું તમને એક દાખલો આપું, બીજો દાખલો આપું. જર્મની ટેકનોલોજીમાં માસ્ટર, EVM ગેરબંધારણીય છે બે હજાર નવમાં, અમેરિકામાં ગેરબંધારણીય છે, ઉપયોગ નથી થતો, ઇટલીમાં ઉપયોગ નથી થતો. તો તો આપણે કેમ પાછું EVM બંધ? અને આજ નરેન્દ્ર મોદી EVM ઉપર સવાલ ઉઠાવેલા છે. આજ ભાજપના નેતાઓ EVM EVM કરતા હતા કે EVM ઉપર ગડબડ થાય છે, EVM માં મત ન થવો જોઈએ.
એટલે છે જ.
સર, ધોળકામાંથી પણ એક આવો કિસ્સો સામે આવ્યો હતો જ્યારે ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સત્તામાં હતા, કોઈ કાર્યવાહી થઈ નહીં તેમના ઉપર. સર, તેના ઉપર શું કહેશો?
હા, એ સારું થયું તમે યાદ અપાવ્યું. એ વિચાર કરો તમે કે ધોળકામાં ભૂપેન્દ્રસિંહ ચુડાસમા વિજેતા થઈ ગયા, અધિકારી એને વિજેતા ઘોષિત કરી દીધા. ઘોષિત કર્યા પછી કોંગ્રેસના ઉમેદવાર હાઈકોર્ટ સુધી લડ્યા. હાઈકોર્ટ એને ગેરબંધારણીય કીધું, ખોટી રીતે જીતે એવું કીધું, અધિકારી ઉપર પગલા લેવાનું કીધું, બરોબર છે, કબૂલ થઈ ગયા. આ લોકો સુપ્રીમમાંથી સ્ટે લઈને પાંચે પાંચ વર્ષ ધારાસભ્ય ન હોવા છતાં કેબિનેટ મિનિસ્ટર રહ્યા. બોલો, હવે આનાથી મોટા પુરાવા શું હોય? કેબિનેટ મિનિસ્ટર રહ્યા પટના દીકરા, ધારાસભ્યમાં એમ ખોટી રીતે હાર્યા છે હાઈકોર્ટે કહ્યું.
તો કાલે લોકસભા ચૂંટણીનું પરિણામ છે સર, જોવાનું રહેશે કે કોંગ્રેસ ઇન્ડિયા ગઠબંધનથી કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી કેટલી સીટો પર બાજી મારે છે. ધન્યવાદ સર, અમારી સાથે જોડાવા બદલ.
Thank you, thank you.